નમસ્તે, સ્વાગત છે મારી ચેનલમાં. જેની આદત હંમેશા બદલવાની હોય છે એ ક્યારેય કોઈનું નથી થઈ શકતું, પછી ભલેને એ સમય હોય કે ઇન્સાન. સવાલ નંબર એક, શું સમુદ્રના ખારા પાણીને પીવાલાયક બનાવી શકાય છે? એનો જવાબ છે, દુનિયામાં ઇઝરાયલ એકમાત્ર એવો દેશ છે જેને સમુદ્રના ખારા પાણીને પીવાલાયક બનાવવાની ટેકનિક બનાવી છે. સવાલ નંબર બે, મંદિરમાં આરતીના સમયે તાળી કેમ પાડવામાં આવે છે? એનો જવાબ છે, વૈજ્ઞાનિકના અનુસાર આપણી હથેળીમાં શરીરના અન્ય અંગોની નસોના બિંદુ હોય છે, જેને એક્યુપ્રેશર પોઈન્ટ કહેવાય છે. તાળી પાડવાથી આ બિંદુઓ પર દબાવ પડે છે. હિન્દુ ધર્મમાં આરતીના સમયે તાળી પાડવી માત્ર સ્વાભાવિક ક્રિયા માનવામાં આવે છે. સવાલ નંબર ત્રણ, ભારત અને પાકિસ્તાન વચ્ચે પહેલો આંતરરાષ્ટ્રીય મેચ ક્યારે રમવામાં આવ્યો હતો? એનો જવાબ છે, પાકિસ્તાનની રાષ્ટ્રીય ક્રિકેટ ટીમે ઓગણીસો બાવન ત્રેપનની સિઝનમાં ભારતની પહેલી મુલાકાત લીધી હતી, જેમાં પાંચ ટેસ્ટ રમવામાં આવ્યા હતા. સવાલ નંબર ચાર, મનુષ્યના દિમાગનું વજન કેટલો હોય છે? એનો જવાબ છે, એક વયસ્ક પુરુષના દિમાગનું વજન તેરસો ગ્રામ હોય છે, જ્યારે મહિલાના મસ્તિષ્કનું વજન બારસો ગ્રામ સુધી હોય છે. સવાલ નંબર પાંચ, કયા ભાગમાં આંગળી નાખવાથી બેકાબૂ થઈ જાય છે? એનો જવાબ છે, નીચેના ભાગમાં.